નમસ્કાર. એગ્રી આયુ કંપની તરફથી આપણે આજે એક ભીંડાનો પ્લોટની વિઝિટ કરવા માટે આવ્યા છે ચીખુલપાડા ગામની અંદર, સોનગઢ તાલુકાનું ગામ છે અને જ્યાં જોરદાર એવું રિઝલ્ટ લીધું છે આપણા પ્રગતિશીલ ખેડૂત એવા નિલેશભાઈ, જે એમની ભીંડાની વાડીની અંદર આપણું એગ્રી આયુ પ્લસ ખાતર યુઝ કર્યું છે. તો એમનું કહેવું છે કે આના પહેલાં એમની વાડી આખી પીળાશ પકડાઈ ગઈ હતી અને ભીંડા પણ પીળાશ પકડાઈ ગયા હતા, આખી વાડી પીળી થઈ ગઈ હતી અને એમ કહીએ તો કે આખી વાડી કાઢી નાખવાની હાલતમાં હતી. ત્યાર પછી એમણે આપણા દિનેશભાઈ છે એમનો સંપર્ક કર્યો છે અને એમના થકી આપણું ભૂમિ આયુ પ્લસ ખાતર એમને સજેસ્ટ કરવામાં આવ્યું અને ત્યાર પછીની જે રિકવરી છે તે તમે અત્યારે જોઈ શકો છો. અત્યારે એમની ગ્રીનરી પણ આવી ગઈ છે અને જે ભીંડી છે એની પણ ગ્રીનરી તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો, ભીંડીની ગ્રીનરી પણ અત્યારે જોઈ શકો છો તમે. આ નિલેશભાઈનું કહેવું છે કે જે આપણું ખાતર એપ્લાય ન કર્યું હતું એના પહેલાં ભીંડી પણ પીળાશ પકડાઈ ગઈ હતી. નિલેશભાઈ, તમે બીજું ખાતર આના પહેલાં આમાં વાપર્યું હતું જે વાડી તમે જે રિકવરી માટે?
વાપર્યું હતું ને, છ જાતનું નાખ્યું હતું.
છ જાતનું. તો નિલેશભાઈનું કહેવું છે કે જાત જાતના છ જાતના રાસાયણિક ખાતરો એમણે એપ્લાય કર્યા હતા, બાકી એનાથી કશો ફેર આવ્યો ખરો તમારી વાડીમાં?
ખાતર. ના ના.
બરાબર. તો તમે દિનેશભાઈનો સંપર્ક કર્યો અને આ ખાતર તમને આપવામાં આવ્યું, તો કેટલા દિવસ પછી આ વાડીનું રિકવરી તમને જોવા મળી છે?
કઈ હા. લગભગ અઠવાડિયું થયું. હા.
અઠવાડિયું જ થયું છે. તો ખેડૂત મિત્રો, અઠવાડિયાની અંદર જ જોરદાર રિઝલ્ટ તમે જોઈ શકો છો. જે વાડી કાઢી નાખવા જેવી થઈ હતી એ તમે આખી ગ્રીનરી જોઈ શકો છો અત્યારે અને એની ભીંડી પણ જોરદાર અને નવી ભીંડી છે. કેટલી તોડ તોડી છે નિલેશભાઈ?
લગભગ પાંચ.
આ ચાર પાંચ તોડી છે અને નવા ભીંડા છે. તો તમે જોઈ શકો છો અત્યારે એમની નવી નવી ફૂટિંગ પણ નીકળી રહી છે. આ જોઈ શકો છો તમે અને ક્વોલિટી પણ સારી એવી પકડાઈ છે અત્યારે. તો નિલેશભાઈ, આપણું ભૂમિ આયુ પ્લસ જે ખાતર છે એ તમે વાપર્યું, એનાથી તમને સંતોષ છે ખરો ને?
હા, સંતોષ.
બરાબર. તો આપણા બીજા ખેડૂત મિત્રોને શું જણાવશો તમે કે આપણું ખાતર વાપરવા જોઈએ કે નહીં?
વપરાશ જોઈએ ને, સારું છે એમ.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો જોરદાર એવું રિઝલ્ટ લીધું છે નિલેશભાઈએ અને તમે આ ખાતરનો સંપર્ક આપણા દિનેશભાઈ પાસે લઈ શકો છો. દિનેશભાઈ, તમારો નંબર જણાવી દેજો.
9426905264.
આ દિનેશભાઈનો નંબર છે. જો તમને ભૂમિ આયુ પ્લસ ખાતર જોઈએ છે તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો અને સાથે અમારો પણ સંપર્ક કરી શકો છો. Thank you.